બહુજન એકતા મંચ જંબુસર તથા અનુસૂચિત જાતિ મોરચા બીજેપી દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભારત દેશના બંધારણના ઘડવૈયા અને ભારત રત્ન અને સિમ્બોલ ઓફ નોલેજ એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિની બહુજન એકતા મંચ જંબુસર દ્વારા ભવ્ય ઉજવણી સાથે મહારેલી યોજાઈ હતી. આ સહિત જંબુસર પંથકમાં બીજેપી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા પણ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી. બહુજન એકતા મંચ જંબુસર દ્વારા સિમ્બોલ ઓફ નોલેજ એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની 134મી જન્મજયંતિની નિમિત્તે જંબુસર ડૉક્ટર આંબેડકર મહોલ્લામાંથી મહારેલી યોજાઈ હતી, જેમાં રોહિત સમાજ ભરૂચ જિલ્લા ઉપપ્રમુખ વલ્લભભાઈ રોહિત, માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી, છગનભાઈ જાદવ, બાબુભાઈ સોલંકી, અશોકભાઈ જાંબુ, નટુભાઈ કાવીવાલા, ઉર્વશી મકવાણા, પ્રમોદ જાંબુ સહિત ઉપસ્થિત રહ્યા હતા. સદર રેલી કોટબારણા ખાતે આવી પહોંચી હતી, જ્યાં બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કર્યા બાદ મુખ્ય બજાર, કંસારા ઢોળ, ટંકારી ભાગોળ થઈ તાલુકા પંચાયત ગ્રાઉન્ડ ખાતે સમાપન કરાયું હતું અને ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી હતી. રેલી સભાના રૂપમાં બારના અરસામાં ફેરવાઈ હતી. જંબુસર નગરના માર્ગો જય ભીમના નારાથી ગુંજી ઉઠ્યા હતા. આ પ્રસંગે સમાજને સાચું માર્ગદર્શન મળી રહેશે તો સમાજ વધુ પ્રગતિ કરશે. સમાજને થતો અત્યાચાર રોકવા તથા આંબેડકરજીની વિચારધારા સમાજમાં પ્રસરે તે અંગે વાત કરી. બાબાનું સંવિધાનને શિક્ષણ ક્ષેત્રમાં લાવવામાં આવે, આ સહિત વિદ્યાર્થીઓને ટેકનિકલ શિક્ષણ આપવું જોઈએ. બાબાનું જીવન ચરિત્ર, તેમની કાર્યશૈલી સહિતનું વર્ણન કર્યું હતું. સ્ત્રી સશક્તિકરણનો પાયો ડૉક્ટર આંબેડકરજીએ નાખ્યો હતો. તેઓનું મહાન વ્યક્તિત્વ હતું. સમાજમાં શિક્ષણ, સ્વચ્છતા, એકતા અને કુરિવાજો અંગે સમજાવ્યું હતું. બાળકોને સારા પુસ્તકો ખરીદી તેનું જ્ઞાન આપવા ઉપસ્થિતોએ જણાવ્યું હતું તથા જંબુસર ખાતે આવેલ આંબેડકર ભવનની કામગીરી અધૂરી છે તે પૂર્ણ કરવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે હરેશભાઈ પરમાર, જયદીપભાઈ મકવાણા, વિરેન્દ્રભાઈ મહેતા, નગીનભાઈ રોહિત સહિત સમાજ અગ્રણી ભાઈ બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તથા અનુસૂચિત જાતિ મોરચા બીજેપી દ્વારા બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી તેમના ગુણાનુવાદની વાત કરી હતી. આ પ્રસંગે માજી ધારાસભ્ય ડીકે સ્વામી, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, બળવંતસિંહ પડિયાર, મહામંત્રી ફતેહસિંહ ગોહિલ, જયેશભાઈ પરમાર, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ અંગેની માહિતી બપોરે 2 કલાકે પ્રાપ્ત થઈ હતી.
આજરોજ ભારતના બંધારણના ઘડવૈયા અને વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે આજ સવારે આંબેડકર મોહલ્લાથી રેલીના આયોજન રૂપે નીકળી સમગ્ર સમાજ રેલીના સ્વરૂપે નીકળીને કોટ દરવાજા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ જ્યાં છે ત્યાં એમની ફુલહાર વિધિ કરીને આગળ નગરની અંદર, જંબુસર નગરની અંદર આગળ આવતા ટંકારી ભાગોળ થઈ આ રેલી નવયુગ ખાતે આવી અને અહીંયા ડૉક્ટર બાબા સાહેબ તાલુકા પંચાયત જંબુસરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ છે ત્યાં તેમની ફુલહાર વિધિ કરીને એક જાહેર સભાનું આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર સમાજે અહીંયા ઉપસ્થિત રહી અને પોતાનો સમય આપ્યો. પત્રકાર મિત્રોએ પણ સમય આપ્યો. પોલીસ ના જે જવાનો છે એ જવાનોએ ખડે પગે રહીને આ રેલીને પૂર્ણ કરવામાં સારી રીતે અહીંયા ઉપસ્થિત રહ્યા અને અમને સહકાર આપ્યો તે બદલ બહુજન એકતા મંચ સમિતિ સમગ્ર ટીમનો, સમગ્ર સમાજનો, સમગ્ર પત્રકાર સમાજ, પત્રકાર મિત્રોનો, પોલીસ મિત્રોનો આભાર વ્યક્ત કરે છે, આભાર માને છે. જય ભીમ, જય સંવિધાન.